નમસ્કાર, મારું નામ છે વિશાલ મલકાન, હું મુંબઈથી છું અને આપણે આ રજૂઆતમાં સાંભળીએ છીએ પેટર્ન્સ પર. ટ્રિપલ કેન્ડલસ્ટિક પેટર્ન એટલે શું? હવે કેન્ડલસ્ટિક પહેલાં પહેલા વિડીયોમાં જોયું કે આપણે કેન્ડલસ્ટિક છે શું, બોડી શું છે, શેડો શું છે, ક્યાં આવ્યું હતું. પાંચસો વર્ષ પુરાનું જૂનું આપણું આ કોન્ટેન્ટ છે, જે કેન્ડલસ્ટિક જ્યારે સોળસોની સાલમાં ઇન્વેન્ટ થયું હતું જાપાનમાં. ત્યાં એક ટ્રેડર હતા જેમનું નામ હતું હોમા, અને એ આ કેન્ડલસ્ટિક પેટર્ન પર ટ્રેડ કરતા હતા અને ઘણા વર્ષો સુધી લોકોને ખબર જ નથી. પછી જેમ જેમ ધીરે ધીરે બહાર નીકળવા લાગ્યું અને પછી બે બે હજાર ને નાઇન્ટીન નાઇન્ટીની આજુબાજુ આપણા જે ભાઈ છે સ્ટીવ નિસોન, જે યુએસમાં છે, એમને જાપાનમાં જઈને બધા જ લિટરેચરને ઇંગ્લિશમાં કન્વર્ટ કર્યું અને પછી કેન્ડલસ્ટિક પેટર્ન બધે જ ફેમસ થઈ ગઈ અને આજે તો હવે બધા જ લોકો કેન્ડલસ્ટિક પેટર્ન વાપરે છે અને એટલું જ પાવરફુલ પણ છે, કેમ કે તમે એમ જો ને, એની પહેલાં જે હતું ને બાર ચાર્ટ હતું. બાર ચાર્ટ એટલે તમે જોશો ને, આમ એક આમ એક સડી કે એક દાંડી જેવું હોય અને એની આજુબાજુ ઓપન લો, ઓપન હાઈ હોય. અને હવે જે કેન્ડલસ્ટિક પેટર્ન છે એને આપણે કહી શકીએ કે બાર ચાર્ટ હતું એ ટુ ડી હતું અને કેન્ડલસ્ટિક છે એ થ્રી ડી છે, થ્રી ડાયમેન્શનલ, કેમ કે એમાં તમને બોડી, શેડો બધું જ દેખાય છે અને એનાથી ઘણો બધો ફાયદો થઈ શકે. ખાલી કેન્ડલ જોઈને પણ તમે ટ્રેડ કરી શકો. હવે તો તમને સમજાઈ ગયું હશે, કેમ કે આપણે આટલી બધી વસ્તુ શીખા. હવે આજે જે કેન્ડલસ્ટિક પેટર્ન શીખશું ને, જેમ મેં જણાવ્યું કે આ બહુ રેર પેટર્ન છે, ઘડી વારંવાર ન દેખાય અને ગોતતા જ વાર લાગે. અમે તમે આમ કહો ને કે ચલો તમે આ થ્રી કેન્ડલ પેટર્નની પચાસ પ્રેક્ટિસ કરો તો તમને એ પચાસ ગોતતા બહુ વાર લાગશે. પચાસ ડોજી ગોતવું આમ છે, પણ પચાસ ઇવનિંગ સ્ટાર, મોર્નિંગ સ્ટાર ગોતવા બહુ મુશ્કેલ છે, કેમ કે એ બહુ વાર નથી દેખાતા. પણ જે બહુ વાર ન દેખાય, જે રેરલી દેખાય, એ એટલા જ વધારે પાવરફુલ પણ હોય અને એટલા જ વધારે ઇફેક્ટિવ પણ હોય અને એટલા જ વધારે આપણને પ્રોફિટ બનાવી શકે. તો ચાલે શરૂ કરીએ triple candlestick pattern, three body candle pattern, એટલે ત્રણ કેન્ડલની આખી પેટર્ન બને. અને એમાં સૌથી પહેલાં છે મોર્નિંગ સ્ટાર. મોર્નિંગ સ્ટાર એટલે કે ત્રણેય કેન્ડલ જ્યારે બને મોર્નિંગ સ્ટાર, ત્યાંથી એક નવો ઉદય થાય છે, નવો સનરાઈઝ થાય છે, એક નવી ટ્રેન્ડ ઉભરીને આવી રહી છે ઉપરની તરફ. તો let's see this. હવે આ જે પેટ આખી જે ટ્રેન્ડ છે, એક ડાઉન ટ્રેન્ડ છે, પછી એક નાની નાની બોડી છે, તમે જોશો ડોજી જેવું છે, નાની સ્મોલ બોડી, અને પછી પાછું એક ગ્રીન છે. જ્યારે આ ત્રણ કેન્ડલ જે સર્કલમાં માર્ક કર્યું છે એ એક સાથે દેખાય અને એ પણ એક ટ્રેન્ડની પછી એકદમ સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડ હોય ને પછી તમને એક રેડ, એક સ્મોલ બોડી અને એક ગ્રીન, આ ત્રણ દેખાય ત્યારે તમને ખબર પડે કે આ મોર્નિંગ સ્ટાર છે. હવે અહીંયાથી ડાઉન ટ્રેન્ડ ખતમ, હવે અહીંયાથી અપ ટ્રેન્ડ શરૂ થવાની છે. હવે મારે જોવાનું છે કે મારે ક્યાં એન્ટ્રી કરવી છે, ક્યાં સ્ટોપ લોસ રાખવો છે અને કેટલું લાંબુ ઊભું રહેવું છે. તો આપણે એક્ઝામ્પલ જોઈએ morning star, evening star. Morning star હશે તો ઇવનિંગ સ્ટાર પણ હશે જ. તો તમે અહીંયા જુઓ છો કે આજે આપણી વાત કરી એમાં એક રેડ છે, એક રેડ, એક સ્મોલ બોડી અને એક ગ્રીન. એના પછી આપણને એક રિવર્સલ જોવા મળે છે. હવે અહીંયા જે છે પેટર્ન એમાં એક્ઝેક્ટ નથી. આ સ્મોલ બોડી હોય તો આપણે એને પરફેક્ટ મોર્નિંગ સ્ટાર કહી શકીએ, પણ મોર્નિંગ સ્ટાર આ પરફેક્ટ ન કહેવાય, કેમ કે આ આ આ બીજી પેટર્ન છે, advance pattern, but we can look at more examples. હવે અહીંયા પણ તમે જોશો કે ભલે એક્ઝેક્ટ થ્રી કેન્ડલ પેટર્ન નથી, તમે આ એક રેડ જોઈ અને પછી અહીંયા વચમાં જે બધી પેટર્ન છે એ બધી અંદર અંદર જ છે, જેને આપણે કહીએ ઇનસાઇડ કેન્ડલ, રાઈટ? અને પછી આપણને ગ્રીન દેખાય છે. તો આ બધા મળીને ગ્રીન, આ બધા મળીને આપણને એક ઇવનિંગ મોર્નિંગ સ્ટાર પેટર્ન જોવા મળી રહી છે. એવી રીતે જ તમે આ પરફેક્ટ મોર્નિંગ સ્ટાર જોવા મળે છે તમને, એક રેડ, એક સ્મોલ બોડી અને એક ગ્રીન. જેટલી સળંગ ડાઉન ટ્રેન્ડ હતી ઉપરથી, એ આખી રિવર્સ થઈ ગઈ કે ભાઈ, હવે મારે નીચે નથી જવું. ચાર્ટ જેમ જેમ તમે ચાર્ટ જોશો ને, એમને એમ તમને લાગશે કે ચાર્ટ તમારી સાથે વાત કરી રહ્યું છે, ચાર્ટ તમારી સાથે વાર્તાલાપ કરી રહ્યું, તમને કહે છે કે ભાઈ, હવે હું ઉપર જાઉં છું, હવે હું નીચે જાઉં છું. અને સમજો કે ચાર્ટ વાત નથી કરી રહ્યું, એનો મતલબ છે કે તમારે હજી પ્રેક્ટિસ કરવાની જરૂર છે, કેમ કે ચાર્ટ ડેફિનેટલી વાત કરે જ છે, તમારે સાંભળતા આવડવું જોઈએ, રાઈટ? અને સાંભળતા ક્યારે આવડશે? જ્યારે પ્રેક્ટિસ કરશો. હવે આ ચાર્ટ તો હવે જોયો, પણ આપણે બીજી બધી પેટર્ન પણ તો શીખા છે. હવે એમાં તમે જોયું કે આ ડોજી છે અહીંયા વન, પછી અહીંયા બેરિશ એન્ગલ્ફિંગ છે ઉપર, પછી આપણે અહીંયા હજી એક ડોજી છે, પછી તમે અહીંયા જોશો તો almost tweezer bottom, tweezer top જેવું દેખાઈ રહ્યું છે. અને જેમ જેમ આગળ જશો બધે જ તમને કાંઈ ને કાંઈ પેટર્ન જોવા મળી જશે, રાઈટ? હજી આપણે જોઈએ આગળ તો એક સ્મોલ બોડી અને પછી એક ગ્રીન અને એક રેડ, આ બધું સમીકરણ બધું મળીને એક મોર્નિંગ સ્ટાર પેટર્ન બની રહી છે, રાઈટ? તમે આ જુઓ તો આ એકદમ પિક્ચર પરફેક્ટ છે. હવે આમાં શું છે? Red, small body, small body પણ કેવી? સ્મોલ બોડી છે જ નહીં, આ ડોજી છે. તો આ ડોજી મોર્નિંગ સ્ટાર બની જાય. એક નોર્મલ મોર્નિંગ સ્ટાર હોય, એક ડોજી મોર્નિંગ સ્ટાર હોય, તો ડોજી મોર્નિંગ સ્ટાર તો હજી પણ પાવરફુલ, કેમ કે એમાં વચમાં જેની વચમાંની જે કેન્ડલ છે એ ડોજી છે, not a small body. Small body એટલે શું? જેમાં જરાક તો બોડી દેખાય છે, આમાં બિલકુલ જ નથી દેખાતી, એટલે આ વધારે પાવરફુલ બની જાય. આ પણ ડોજી મોર્નિંગ સ્ટાર છે, રેડ, ડોજી અને ગ્રીન. એનો મતલબ કે હવે નવો સનરાઈઝ થઈ રહ્યો છે, મોર્નિંગ સ્ટાર બની રહ્યો છે ને અહીંયાથી એક અપટ્રેન્ડની શરૂઆત થવાની છે. તમે અહીંયા પણ જોશો રેડ, ડોજી અને ગ્રીન, તમને અહીંયા પણ સરસ એવી પેટર્ન મળે છે જ્યાંથી તમે એક લો રિસ્ક એન્ટ્રી કરી શકો છો. તમે જો અહીંયાથી ટ્રેન્ડ કેટલી સ્ટ્રોંગ રિવર્સ થાય છે, આ ભાવ પાછો જોવા જ નથી મળતો પછી તમને કેટલા બધા મહિનાઓ સુધી સળંગ અપટ્રેન્ડ જોવા મળે છે. અહીંયા પણ તમે જોશો green, small body, red, small body અને green, morning star, perfect trend after a strong decline. જો આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, હું વારંવાર સ્ટ્રેસ કરું છું એના પર કે ટ્રેન્ડ હોવી જોઈએ. ટ્રેન્ડ નહીં હોય તો કાંઈ રિવર્સ જ નહીં થાય, કેમ કે આ રિવર્સલ પેટર્ન છે ને રિવર્સલ પેટર્નમાં રિવર્સ કરવા માટે કાંઈ હોય જ નહીં તો ટ્રેન્ડ ક્યાંથી બને, રાઈટ?
હવે આ પેટર્ન છે એ પણ પરફેક્ટ મોર્નિંગ સ્ટાર છે અને એમાં જે વચમાંની કેન્ડલ છે, હવે વચમાંની કેન્ડલ એક સ્મોલ બોડી હોઈ શકે, વચમાંની કેન્ડલ એક ડોજી હોઈ શકે. આમાં વચમાંની કેન્ડલ કઈ છે? હેમર છે. તો આ ત્રણેય મળીને મોર્નિંગ સ્ટાર બને છે. હવે જનરલી જોઈએ કે આપણે મોર્નિંગ સ્ટારનો ભાવ પાછો દેખાય નહીં. હવે આમાં પાછો દેખાયો ને એને સપોર્ટ બનાવી નાખ્યો, પાછો એ જ લેવલ પર આવ્યો જ્યાં મોર્નિંગ સ્ટાર પહેલેથી હતો અને પાછો ત્યાં આવ્યો અને પાછી આપણને ડોજી દેખાય અને પાછું ત્યાંથી રિવર્સ થયું. તો આપણે આ બહુ પહેલાના એપિસોડમાં શીખ્યા કે વારંવાર એક જ ભાવ પર આવીને માર્કેટ સપોર્ટ કેમ લે? કેમ કે ત્યાં બાયર્સ બેઠા છે, આ ભાવ પર લોકોને લેવું છે સ્ટોકને. જેમ કે આ ભાવમાં બારસો રૂપિયાનો ભાવ છે કે એલએન્ડટી બારસોમાં સારો સ્ટોક કહેવાય. બારસોમાં ઘણા લોકો એમ રાઉન્ડ નંબરમાં પણ વાત કરતા હોય કે બારસો થાય તો લેવો, કે હજાર થાય તો લેવો, પચીસ હજાર થાય તો નિફ્ટી વેચવી, કે અઢાર લાખ રૂપિયા ગોલ્ડ. તમે જોયું હશે ગોલ્ડ અને સિલ્વર લાખ લાખના ભાવ ટચ કરીને કેટલા રિવર્સ થયા. કેમ કે માઇન્ડમાં હોય કે લાખ રૂપિયા આવે એટલે આપણે ગોલ્ડ વેચી નાખવું છે કે સિલ્વર વેચવું છે, ત્યાંથી સેલિંગ પ્રેશર આવે. તો એ પણ એક મોટો ઇમ્પોર્ટન્ટ સિગ્નલ છે, રાઉન્ડ નંબરની સિગ્નલ છે, રાઈટ? તો તમે જોશો ઘણી બધી વાર રાઉન્ડ નંબરથી જ માર્કેટ ફરે છે. હવે અહીંયા તમે જોશો કે એક રેડ સ્મોલ બોડી, આ પરફેક્ટ મોર્નિંગ સ્ટાર છે. આની પછીનું રિવર્સલ જો કેટલું પાવરફુલ છે, એકદમ આમ રોકેટની જેમ ઉપર જઈ રહ્યું છે. પણ તમને આ ખ્યાલ હોય ને રાઈટ ટાઈમ પર ને રાઈટ જગા પર તમે એક્ઝિક્યુટ કરશો તો જ તમને આનો ફાયદો મળશે. બે દિવસ લેટ પણ સમજાયું ને કે આ મોર્નિંગ સ્ટાર હતો, ત્યાં પછી શું ફાયદો? બે દિવસમાં તો ક્યાં પહોંચી ગયું માર્કેટ? તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે જ કહું પ્રેક્ટિસ જેટલી વધારે કરશો એટલું તમારી સાથે ચાર્ટ જલ્દી વાત કરવાનું શરૂ કરશે. હવે જેમ મોર્નિંગ સ્ટાર છે તો એમ ઇવનિંગ સ્ટાર પણ હશે. માર્કેટ અપ ટ્રેન્ડમાં જાય, ત્રણ કેન્ડલ બને અને ત્રણેયનું સમીકરણ એકસાથે બરાબર દેખાય, એક ગ્રીન, એક સ્મોલ બોડી, એક રેડ, એટલે એને કહેવાય ઇવનિંગ સ્ટાર. હવે ઇવનિંગ સ્ટારમાં is a major reversal signal, ત્યાંથી જ માર્કેટ રિવર્સ થશે. તમે છે ને બે હજાર ચોવીસ ચોવીસમાં માર્કેટ જે રિવર્સ થયું હતું નિફ્ટી ઉપર છવ્વીસ હજારથી, એમાં સૌથી ટોપ પર ડેઇલી ચાર્ટ જોશો ને તો ત્યાં તમને એકદમ આમ પરફેક્ટ ઇવનિંગ સ્ટાર દેખાશે. એનાથી ત્યાંથી જ આપણને ખબર છે કે કેટલું મોટું કરેક્શન આપણને જોવા મળ્યું હતું. તો આ બધું તમારા માટે હોમવર્ક છે. તમે ખાલી ક્લાસવર્ક તો કરો છો, હોમવર્ક પણ કરવું બહુ જરૂરી છે. Evening star, green, small body અને પછી રેડ, કન્ફર્મ ઇવનિંગ સ્ટાર. આ જો આપ આજ આજ આની જ વાત કરી રહ્યા હતા આપણે. આ પરફેક્ટ ટોપ પર ઇવનિંગ સ્ટાર બન્યો અને આ છવ્વીસ હજાર બસોનો ભાવ છાપ્યો એને, અને ત્યારથી લઈને નોન સ્ટોપ સળંગ આપણે જોઈ રહ્યા છે કે એટલું મોટું કરેક્શન આપણને જોવા મળ્યું. આ બે હજાર ચોવીસમાં તમે જોયું સપ્ટેમ્બર પછી જે કરેક્શન આવ્યું હતું અને એના પછી એક ઓલમોસ્ટ છવ્વીસ હજાર વાળું નીચે બાવીસ હજાર સુધી ઓલમોસ્ટ પહોંચ્યું છે છેલ્લા નેક્સ્ટ ત્રણ ચાર મહિનામાં. આ ટેક્સ્ટબુક એક્ઝામ્પલ છે ઇવનિંગ સ્ટારનું. એટલે મેં કીધું કે આ આ બહુ રેર પેટર્ન છે, પણ આનો પાવર બહુ છે. આ બહુ રેર દેખાય છે. આનો અમે અમે આને તમે શું કહી શકો કે મારે ખાલી સો રૂપિયા કે બસો રૂપિયાનું રિસ્ક સામે બે હજાર પોઈન્ટ નિફ્ટી ઘટે, એનો મતલબ કે આ one is to ten risk reward ratio થઈ ગયું.
રાઈટ? પાછું તમે જોશો, અહીંયા પણ એક risk reward ratio, evening star અને ત્યાંથી મોટું રિવર્સલ, રાઈટ? ઇવનિંગ સ્ટાર અને ત્યાંથી પાછું એક reversal, right? Evening star, green, small body, red અને રિવર્સલ. ઉપર રેઝિસ્ટન્સ તો હતું જ પહેલેથી, એ તો તમને દેખાય જ છે. તો હવે ચાર્ટમાં કેટલી બધી વસ્તુ સમજમાં આવી છે. હવે આ જ ચાર્ટમાં તમે જોશો તો તમને અહીંયા ટ્વીઝર બોટમ દેખાય, ટ્વીઝર બોટમ, પછી અહીંયા તમને ડોજી દેખાયું ને એ સપોર્ટ ઝોન પણ છે. એવી રીતે તમને ઘણું બધું જોવા મળશે ચાર્ટમાં. આ પણ એકદમ પરફેક્ટ ડોજી છે વચમાં, પ્લસ આજુબાજુ ગ્રીન અને રેડ છે. ઇવનિંગ સ્ટાર ને માર્કેટ જ્યાંથી હતું ત્યાંથી પાછું પાછું ફરીને ત્યાં જ આવી ગયું, રાઈટ? સો આ પહેલી પેટર્ન છે જે આપણે જોઈ, morning star, evening star, right? હવે આપણે જોઈએ છે બીજી પેટર્ન, જેનું નામ છે three black crows. Three black crows, મેં કીધું જેમ કે આ નામ બધા જેપનીઝ વાળા લોકોએ રાખ્યા છે, આપણને એનાથી ફરક નથી પડતો. આપણે મિનિંગ સમજવાનો છે કે કેન્ડલનો મિનિંગ શું છે. જ્યારે ત્રણ સળંગ બ્લેક કેન્ડલ આવે એનો મતલબ ત્રણ થ્રી બ્લેક ક્રોઝ છે, રાઈટ? ત્રણ કાગડા black, right? So let's see that અહીંયા ઓન ચાર્ટ. જ્યારે પણ માર્કેટ ટોપથી ત્રણ કેન્ડલ સાથે રિવર્સ થાય ને, એનો મતલબ કે હવે આ ખતમ થઈ ગયું છે. પણ આમાં ઘણીવાર આમાં ખાલી એક નુકસાન શું છે કે ત્રણ કેન્ડલ સુધી ઘણીવાર બહુ લેટ થઈ જાય. તો આપણે શું છે, પહેલાં એક્ઝિટ સ્ટાર્ટ, બે વસ્તુ હોય માર્કેટમાં, એક છે પ્રોફિટ બુકિંગ અને એક છે શોર્ટ કરવાનું. તો જ્યારે પણ આપણે પહેલો કાગડો દેખાય, એટલે પહેલું બ્લેક કેન્ડલ દેખાય, એમાં પણ આપણી પાસે કાંઈ ને કંઈ સાઇન તો છે જ કે બેરિશ એન્ગલ્ફિંગ છે કે ટ્વીઝર ટોપ છે કે ટ્વીઝર બોટમ. તો એમાં આપણે એક્ઝિસ્ટિંગ પોઝિશન જે હોય એને આપણે એક્ઝિટ કરી શકીએ. પછી શોર્ટ કરવા માટે આપણે વેઇટ કરીએ કે હજી બીજી એક કેન્ડલ બને અને ત્રીજી મળે. એના પછી તમે જો કે એકદમ મોટું કરેક્શન, એના પછી આપણને એ ભાવ જોવા જ નથી મળ્યો. Three black crows in a row એક સાથે આવવા જોઈએ, વચમાં કોઈ બીજી કેન્ડલ આવી ન જોઈએ. અને આની પહેલા જ તમને સાઇન તો મળી જ ગઈ હતી, કેમ કે બે ડોજી છે ઉપર, શૂટિંગ સ્ટાર જેવા છે બે ઉપર ગ્રીન, અને પછી એક ડોજી પણ છે રેડ. એને ત્યાં ખબર તો પડી જ ગઈ હતી કે હવે બુલ્સનો પાયો નબળો થતો જાય છે અને બેર્સ આપણો બેર્સ જલ્દીથી એન્ટર કરશે. ને પછી થ્રી બ્લેક ક્રોઝ આવ્યા ને આખું માર્કેટ નીચેની તરફ. Three black crows after a doji at the top. અને એ પહેલો જે ફર્સ્ટ બ્લેક છે એ બેરિશ એન્ગલ્ફિંગ પણ છે, એટલે આપણને તો સાઇન ત્યાં જ મળી ગઈ. Again you look at three black crows, three black crows after, એમાં એન્ગલ્ફિંગ પણ છે, એમાં ઉપર ટ્વીઝર ટોપ પણ છે. તમે જોશો તો બધું જ સિગ્નલ એક સાથે, હવે બધી વસ્તુ બધા પાયા જેમ કે ને કનેક્ટિંગ the dots, બધું આપણને એક સાથે કનેક્ટ થઈ રહ્યું છે. હવે થ્રી બ્લેક ક્રોઝ, રાઈટ? હવે આપણે થ્રી બ્લેક ક્રોઝ છે તો એવી રીતે જ ઓપોઝિટ શું હશે એનું? ત્રણ વ્હાઇટ, થ્રી વ્હાઇટ સોલ્જર્સ. એક સાથે ત્રણ બ્લેક દેખાય એવી રીતે જ તમને ત્રણ થ્રી વ્હાઇટ સોલ્જર્સ દેખાશે, બુલિશ, જેમાં આપણે ખબર પડે કે હવે ટ્રેન્ડ અહીંયાથી રિવર્સ થવાનું છે. સો એક સાથે ત્રણ વ્હાઇટ કેન્ડલ આવીને પાવર ઓફ થ્રી કહીએ. માર્કેટમાં એક પાવર ઓફ થ્રીનો રૂલ ચાલે છે. એક પાવર ઓફ ફર્સ્ટ છે અને પાવર ઓફ થ્રી છે. ઘણીવાર ત્રણ મૂવિંગ એવરેજ કે ત્રણ દિવસનો લો કે ત્રણ દિવસનો હાઈ કે ત્રણ વાર વારંવાર એક જ સપોર્ટને ટેસ્ટ કરે કે ત્રણ વાર વારંવાર એક જ રેઝિસ્ટન્સને ટેસ્ટ કરે, એ ત્રણ રૂલ ઓફ થ્રી છે. તો થ્રીનો રૂલ છે ને આ પણ થ્રીનો રૂલ છે કે જ્યાં એક સાથે ત્રણ ગ્રીન કેન્ડલ દેખાય ને એટલે હવે ટ્રેન્ડ રિવર્સ થઈ ગઈ. ઘણીવાર શું છે કે એકાદ રેડ કેન્ડલ આવે, ગ્રીન કેન્ડલ આવે, જેમ કે તમે જોશો કે આ એક ગ્રીન આવી, પણ ત્યાંથી માર્કેટ રિવર્સ નહીં થયું, કેમ કે એના પછી પાછી રેડ આવી ગઈ. પણ એક સાથે ત્રણ આવી જાય ને એનો મતલબ કે હવે માર્કેટમાં સ્ટ્રેન્થ પકડાઈ ગઈ છે, ત્યાંથી ટ્રેન્ડ રિવર્સ થઈ શકે. હવે તમે આ આખો પાર્ટ જોશો, અહીંયા એક એક ગ્રીન આવે છે પણ એક સાથે ત્રણ નથી આવતું. પણ જેવું એક સાથે ત્રણ આવી ગઈ એના પછી માર્કેટે જોર પકડ્યું અને ઉપરની સાઈડ ગયું. તો ત્રણનો રૂલ સમજી લેજો એકવાર. એકવાર ત્રણે ત્રણ દેખાય એક સાથે, એનો મતલબ કે હવે આપણે શું કરવાનું છે આપણને ખ્યાલ આવી જાય. જ્યારે પણ નેક્સ્ટ સપોર્ટ મળે, ફોર એક્ઝામ્પલ કે આ ત્રણ રેડ આવી, ત્રણ ગ્રીન આવી, એના પછી જ્યારે પાછો અહીંયા સપોર્ટ લેવા આવ્યો ત્યારે મને ખબર છે કે હવે લેવાનું જ છે, કેમ કે આ ત્રણ ગ્રીને સિગ્નલ આપી દીધું હતું મને કે હવે ટ્રેન્ડ ઉપરની તરફ છે, right? So three white soldiers અને થ્રી બ્લેક ક્રોઝ, આ બે પેટર્ન બહુ જ પાવરફુલ છે આપણે ચાર્ટ્સમાં અને તમને વારંવાર જોવા મળશે અને રિવર્સલ ખબર પડશે કે ક્યાંથી ક્યાં શું રિવર્સ થઈ રહ્યું છે, રાઈટ? એક સાથે આવી જોઈએ, સળંગ આવી જોઈએ અને વચમાં કોઈ બીજી રેડ આવી ન જોઈએ, તો આપણને કહી શકીએ કે આ થ્રી બ્લેક કે થ્રી વ્હાઇટ દેખાઈ રહી છે, right? So this is what is there. જે ત્રણ કેન્ડલ પેટર્નમાં છે એમાં આ ત્રણ ચાર પેટર્ન જ છે જે બહુ પાવરફુલ છે. Three white soldiers, three black crows, morning star, evening star. એને તમે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમને ખ્યાલ આવશે કે આ કેટલું પાવરફુલ છે. તમે આ જોશો કે એક ચાર્ટમાં જ બે વસ્તુ દેખાય છે કે પહેલા થ્રી બ્લેક સોલ્જર્સ દેખાય, ત્યાંથી ટ્રેન્ડ રિવર્સ થઈ, ક્યાં સુધી રિવર્સ થઈ? જ્યાં સપોર્ટ ઝોન હતો ત્યાં સુધી આવ્યું, રાઈટ? અને પછી જ્યાંથી પાછળ થ્રી વ્હાઇટ સોલ્જર્સ દેખાય ત્યાંથી ક્યાં સુધી રિવર્સ થઈ? જ્યાં પહેલા રેઝિસ્ટન્સ હતું, રાઈટ? સો આખા ટ્રેન્ડમાં તમને બરાબર સિગ્નલ મળી જાય કે ક્યાંથી રિવર્સ શું થાય છે. તો આ આના જેવું બીજું કાંઈ નોલેજ નથી જે આપણને ટ્રેડ કરવામાં ઓબ્જેક્ટિવ બનાવી શકે, રાઈટ? તો હવે આપણે જોયું કે થ્રી કેન્ડલ પેટર્નમાં શું ઇમ્પોર્ટન્ટ છે. ત્રણેયનું સમગ્ર હોવું જોઈએ એક સાથે, બહુ રેરલી આવે છે અને આ મેજર રિવર્સલ બતાવે છે. એક માઇનર રિવર્સલ હોય ને એક મેજર રિવર્સલ હોય. માઇનર રિવર્સલ શું કે ચલો થોડુંક ડોજી દેખાયું, થોડુંક નીચે આવ્યું, પણ પાછું ઉપર જતું. પણ અગર ઇવનિંગ સ્ટાર દેખાયું તો નીચે આવે, પાછું ઉપર આવશે જ નહીં, એ નીચે જ સળંગ જતું જશે. તો આપણને ખબર હોવી જોઈએ કે ક્યારે મારે એક સ્વિંગ ટ્રેડ લેવો છે કે જરાક શોર્ટ કરીને પાછું કવર કરી લઉં, કે ક્યારે મારે માલ આખો વેચી જ નાખવો છે, ફૂંકી જ મારવો છે, કેમ કે બસ ઇવનિંગ સ્ટાર થઈ ગયું ને એટલે હવે પતી ગયું, હવે મારે છ મહિના આરામ છે. તો આ બે વસ્તુ સમજવી બહુ જરૂરી છે અને ત્યારે સમજશો જ્યારે તમે ડીપમાં જશો, જ્યારે થોડું હજી એક્સ્ટ્રા નોલેજ લેશો, પ્રેક્ટિસ કરશો કે આને કહેવાય. આપણે આજકાલ બધું રેટિંગનો જમાનો છે, બધે આપણે રેટિંગ, આપણે ઓલા, ઉબર, સ્વિગી, ઝોમેટો, તો આપણે આપણા રેટિંગ પણ આપી શકીએ. જે સિંગલ કેન્ડલ પેટર્ન હોય ને આપણે થ્રી સ્ટાર આપી શકીએ, ડબલ કેન્ડલ પેટર્ન હોય ને એને ફાઇવ સ્ટાર આપી શકીએ, અને ટ્રિપલ કેન્ડલ પેટર્ન હોય એને આપણે સેવન સ્ટાર આપી શકીએ. કેમ કે ત્યાંથી મોટો નફો અને મોટી ટ્રેન્ડ ચેન્જ થાય છે. નાની કેન્ડલથી આપણને નાનો ટ્રેન્ડ, નાનો નફો, ઘણીવાર સ્ટોપ લોસ પણ ટ્રિગર થઈ શકે, રાઈટ? સો આ જે રજૂઆત છે, આપણે એમાં જોયું સિરીઝ બાય સિરીઝ આપણે કેન્ડલ પેટર્ન, પાવર પેટર્ન્સ. મારા મારા ચેનલ પર પણ જશો તમે મલકાન્સવ્યુના, તો ત્યાં અમને હજી વિડીયોઝ જોવા મળશે હિન્દીમાં. હિન્દીમાં પણ તમને સમજા, મારી લેંગ્વેજ, મારી ભાષા એકદમ સિમ્પલ રાખવાનું મારું હંમેશાથી એક જ મકસદ છે કે હું એવી રીતે શીખવાડું કે એક દસ બાર વર્ષના છોકરા પણ હોય, જોતા હોય તો શીખી શકે એ લેંગ્વેજમાં, એ લેવલથી. અને આટલા વર્ષોથી કરીએ છીએ અને પ્લસ ગુજરાતી તો આપણી મેઇન ભાષા છે, તો આપણા ગુજરાતી ભાઈઓ માટે ને અને એમ કહેવાય કે ગુજરાતીના તો બ્લડમાં સ્ટોક માર્કેટ છે, તો તમારે સ્ટોક માર્કેટ તો બધા જ કરવાના છે બિંગ અ ગુજરાતી. પણ કરવું હોય તો હવે સટ્ટો નથી કરવો, આપણે સમજીને કરવું છે. આપણે આને ધંધાની જેમ કરવું છે, સટ્ટાની જેમ નથી કરવું. ધંધામાં શું હોય? રિસ્ક અને રિવોર્ડ હોય. અને હવે એક નાની વાત આપણે એક રિસ્ક રિવોર્ડ રેશિયો પર કરીએ આ એપિસોડમાં. મને ઘણા ટાઈમથી એપિસોડમાં વાત કરી હતી, પણ આપણું કોન્ટેન્ટ એટલું બધું. રિસ્ક રિવોર્ડમાં બે વસ્તુ હોય, એક છે બ્લાઇન્ડ રિસ્ક અને એક છે કેલ્ક્યુલેટેડ રિસ્ક. એક છે આંધળું રિસ્ક. આંધળું એટલે શું કે તમને વીસ ફૂટ પાણી છે અને આપણે સ્વિમિંગ આવડતું નથી, તરતા નથી આવડતું અને આપણે એમાં જમ્પ મારી દીધો, એને બ્લાઇન્ડ રિસ્ક કહેવાય. પણ મને અગર કેલ્ક્યુલેટેડ રિસ્ક લેવું હોય અને મને સ્વિમિંગ ન આવડતું હોય તો હું ચાર ફૂટમાં પાણીમાં જઈશ, ધીરે ધીરે હાથ છબકલા કરીશ, પછી પાંચમાં જઈશ, છમાં જઈશ, ફ્લોટ પહેરીને જઈશ અને સ્વિમિંગ શીખીશ અને પછી જ સાતમાં જઈશ. તો આ કેલ્ક્યુલેટેડ રિસ્ક થઈ ગયું. એવી રીતે જ સ્ટોક માર્કેટમાં લોકોને બિલકુલ નોલેજ નથી હોતું અને સીધું ફ્યુચર ઓપ્શનમાં જમ્પ મારે છે, એને કહેવાય બ્લાઇન્ડ રિસ્ક. પણ હું સમજુ એક એક કેન્ડલ પેટર્નને, એક એક ચાર્ટને સમજુ, એક એક આપણે જેમ સ્વિમિંગમાં કેમ ધીરે ધીરે ગયા એમ હું એક એક શેરથી ટ્રેડ કરું. ફ્યુચર ઓપ્શનની કંઈ ઘાઈ નથી, મોટા મોટા ટ્રેડ કરવાની કઈ ઘાઈ નથી, માર્કેટ ક્યાંય નથી જતું. આપણે પહેલાં સમજી લઈએ અને શીખી લઈએ ત્યારે હું પાંચ શેર, પચાસ શેર, સો શેરથી ટ્રેડ કરું, જે જેનાથી નુકસાન પણ થાય ને તો મને મારું પેટનું પાણી હલે નહીં એવું નુકસાન થવું જોઈએ. અને એમાંથી આપણે બધી શીખી લઈએ અને પછી આપણે ધીરે ધીરે ક્વોન્ટિટી વધારે ફ્યુચરમાં જાય કે ઓપ્શનમાં જઈને. જરૂરી પણ નથી કે બધાને ફ્યુચર ઓપ્શન કરવું પણ જોઈએ. તમે કેશમાં પણ સમજીને શીખીને કરો સિસ્ટમેટિકલી તો એમાં પણ સારા એવા પૈસા બની શકે છે. તો આ રિસ્ક રિવોર્ડ બહુ જરૂરી છે અને રિસ્ક રિવોર્ડ રેશિયો હોય છે અને એક સ્ટ્રાઇક રેટ હોય છે. સ્ટ્રાઇક રેટ એટલે શું કે દસમાંથી કેટલા ટ્રેડ મારા સાચા પડે છે. હવે લોકો કહે કે તમે તો સર આટલું બધું શીખવાડો છો, આટલા કોર્સિસ છે તમારા, આટલા ચેનલ છે, આટલા વિડીયોઝ છે, આટલી તમે બુક પબ્લિશ કરી છે, આટલા બધા આટલી બધી વાર તમે બધી ચેનલ પર આવ્યા છો, આટલી બધી મોટી છેલ્લા સોળ વર્ષથી બધી ચેનલ, તો તમારો સ્ટ્રાઇક રેટ તો નેવું ટકા હશે. મેં કીધું ના, મારો સ્ટ્રાઇક રેટ પચાસ ટકા જ છે. એટલે પચાસ ટકા એટલે શું કે દસ ટ્રેડ લઉં ને તો પાંચ સાચા ને પાંચ ખોટા. તો કે તો એમાં શું તમારી એક્સપર્ટીસ? એમાં એક ઇમ્પોર્ટન્ટ એ છે કે મારો રિસ્ક રિવોર્ડ રેશિયો હંમેશા વન is two three કાં તો વન is two five હશે. ચલો આપણે મિનિમમ પકડે વન is two three, તો પાંચ વાર જાય તો એક રૂપિયો જાય ને પાંચ વાર આવે તો ત્રણ રૂપિયા આવે. વન is two three તો નેટ પંદર રૂપિયા કમાયા અને પાંચ રૂપિયા ગવાયા તો નેટ દસ રૂપિયા થયા. એટલું જ બસ છે.
નેવું ટકાની જરૂરત જ નથી. નેવું ટકા લોકો શું કરે કે નવ વાર કમાય પણ એક વાર લોસ કરીને એમાં નવ વારનું ગુમાવી દે. કેટલી વાર થયું છે તમારી સાથે? મારી સાથે પણ થયું છે. તો આપણે પછી એવી સ્ટ્રેટેજી નથી ગોતતા જેમાં નાઇન્ટી પર્સન્ટ સ્ટ્રાઇક રેટ હોય. આપણે એવી સ્ટ્રેટેજી જોઈએ જેમાં ફિફ્ટી પર્સન્ટ પણ હોય પણ રિસ્ક રિવોર્ડ રેશિયો કંટ્રોલમાં હોય, one is to three, one is to five, જેમાં આપણે આ કેન્ડલસ્ટિક પેટર્નમાં સમજ્યા. તો I hope જે આ રિસ્કનો ડિસ્કશન છે એ તમને વધારે ગમ્યો હશે. ને મારો ફેવરેટ ડાયલોગ છે, હું સોળ વર્ષનો હતો ત્યારે નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં સ્ટોક માર્કેટ જતો હતો ત્યારે મને એક ભાઈએ જે લેસન શીખવાડ્યો કે અગર તને આ આ ગેમમાં, આ બિઝનેસમાં લાંબી રેસનો ઘોડો બનવો હોય તો એક વસ્તુ શીખી જા, અને એ છે કે લોસ બુક કરતા આવડી આવડી આવડવું જોઈએ. Learn to book a loss. અને પછી જે એમને મને ડાયલોગ કીધો હજી સુધી મારા મગજમાં છે કે યા તો આંગળી કાપ કાં તો હાથ કાપવું પડશે. તો તમે જેટલો લોસ કાપતા જશો, આંગળી આપણી પાસે દસ છે, હાથ બે જ છે ને ગળું એક જ છે, પણ લોકો એક જ ટ્રેડમાં ગળું કપાઈ જાય છે. આપણે આંગળી ગમે કેટલી કાપીએ પાછી ઉગી પણ જશે ને દસ છે. તો લોસ કંટ્રોલ કરો, રિસ્ક રિવોર્ડ રેશિયો પર ફોકસ કરો, કેલ્ક્યુલેટેડ રિસ્ક લો અને પછી આ બધું નોલેજને ઇમ્પ્લિમેન્ટ કરશો તો તમને બહુ જ સારું પ્રોફિટ થશે અને સારું તમે લાંબા ટકશો. અને આમાં ગેમ ટકવાની જ છે, લાંબુ ટકી ગયા તો પૈસા બનશે.